એક તરફ સરકાર ગુજરાતમાં દારૂબંધી માટે કડક અમલની માંગ કરી રહી છે, જ્યારે રાજ્યમાં આજે પણ દારૂની બદી યથાવત છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં દરરોજ લાખો રૂપિયાનો દારૂ પોલીસ પકડી પાડે છે, પરંતુ હજુ પણ અનેક જગ્યાએ દારૂ ખુલ્લેઆમ વેચાતો જોવા મળે છે, જેને લઈ સ્થાનિકો અને પ્રબુદ્ધ નાગરિકોમાં કચવાટ છે. બનાસકાંઠા જિલ્લાના સૌથી અગત્યના ગણાતા દાંતા તાલુકામાં દારૂની બદીનો વ્યાપલો વધ્યો છે. ખુલ્લેઆમ દારૂ વેચાતો જોવા મળે છે, પરંતુ સ્થાનિક અધિકારીઓને કોઈ દરકાર નથી. દાંતા તાલુકાનું મુખ્ય મથક છે. મોટા પ્રમાણમાં આદિવાસી લોકો પોતાના અર્થે તાલુકા મથક દાંતામાં આવતા હોય છે, પરંતુ ખુલ્લેઆમ ચાલતા દારૂના કારોબારને કોઈ અટકાવતું નથી. યાત્રાધામ અને શક્તિપીઠ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધિમાં અંબાનું ધામ અંબાજી પણ આ જ તાલુકામાં આવેલું છે. જ્યારે અંબાજી તરફ જતો મુખ્ય માર્ગ દાંતા પસાર થાય છે. દાંતામાં દારૂનો ખુલ્લેઆમ વેપાર થાય છે, પરંતુ સ્થાનિક પોલીસ ટ્રાફિક મામલે પણ ગંભીર નથી. દાંતા તાલુકાના બસ સ્ટેન્ડ અને મુખ્ય માર્ગ પર આડેધડ વાહનોનું પાર્કિંગ કરવામાં આવતું હોય છે, જેથી અંબાજી તરફ જતા વાહનોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષક દારૂબંધીના કડક અમલવારી માટે કટિબદ્ધ છે, પરંતુ હજુ પણ દાંતા વિસ્તારમાં અનેક જગ્યાએ ખુલ્લેઆમ દારૂ મળતો આપ જોઈ શકો છો. દાંતા વિસ્તારમાં જે પ્રકારે ખુલ્લેઆમ દારૂ વેચાતો જોવા મળે છે તે જોતા એવો ભાસ થાય છે કે આ ગાંધીનું ગુજરાત જ છે કે જ્યાં દારૂબંધીના કડક અમલ માટે સરકારે તાજેતરમાં જ સખત કાયદો બનાવ્યો છે. દાંતા વિસ્તારના પ્રજાજનોએ જ માંગ કરી રહ્યા છે કે જિલ્લા પોલીસ અધિક્ષક અને સરકાર આ બાબતને ગંભીરતાથી લઈ યોગ્ય કાર્યવાહી કરે તો મા અંબાના ધામ પર જતા ભક્તોને દારૂની બદીને ખુલ્લેઆમ ન જોવી પડે. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.